નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમનો સપાટો જોવા મળી રહ્યો છે. જો કે જુના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ હરણખાના રોડ તરફના રોડ લાઇનમાં દબાણો આવતા એ દબાણો આજે દૂર કરવાની કાર્યવાહી Vadodara મહાનગરપાલિકાની ટીમ પોલીસને સાથે રાખીને કરવામાં આવી રહી છે. જો કે જે પ્રકારે રોડ લાઇનના દબાણો હતા, દબાણકર્તાઓ જે રોડ લાઇન પર દબાણો વધારી દેતા હતા તેની કમ્પ્લેનને આધારે જ જો કે પાલિકાની ટીમ આજે અહીંયા જેસીબી મદદથી આ દબાણો આજે દૂર કરવામાં આવી રહ્યા છે. જો કે પાણીગેટ પાસે જે દબાણો શાખાની ટીમ પહોંચી છે અને સાથે પોલીસને તંત્રને સાથે રાખી આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પાણીગેટ વિસ્તારમાં આ દબાણો દૂર કરવા માટે દબાણ શાખાની ટીમ હાલમાં પહોંચી છે. જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ હરણખાના રોડ તરફ જતો જે માર્ગ છે ત્યાં પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી છે. જો કે જે પ્રકારે રોડ લાઇનમાં આવતા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જો કે જે શેડ સહિતના રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનો છે એ મકાનો અત્યારે દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. આપ જોઈ શકાય છે જે કાર્યવાહી શરૂ કરાઈ છે. દબાણ શાખાની ટીમ હાલ અહીંયા પહોંચી ચૂકી છે અને દબાણો દૂર કરવા માટે જો કે એસીબી કક્ષાના અધિકારીઓ પણ શાંતિ જળવાઈ રહે તે માટે અહીંયા તૈનાત જોવા મળી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે કાર્યવાહી કરવા દબાણ શાખાની ટીમ અહીંયા સતત પહોંચી અને દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ અત્યારે શરૂ કરાઈ છે. ગેરકાયદેસર રીતે જે બાંધકામ કરાવવામાં આવ્યા છે તે અત્યારે હાલ દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ અને પોલીસને સાથે રાખી, આ બંદોબસ્ત સાથે રાખી અત્યારે દબાણ દૂર કરવા માટે પાલિકા અહીંયા ટીમો અહીંયા કાર્યરત થઈ છે. આપ જુઓ કે દબાણ અધિકારી પણ અહીંયા પહોંચ્યા છે. દબાણ અધિકારી સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે દબાણો દૂર કરવા માટે Vadodara મહાનગરપાલિકાના જે અધિકારી છે, જે પાલિકાના કર્મચારી કમિશનર અરુણ મહેશ બાબુની જે લાલ આંખ છે તે હવે જોવા મળી છે. ત્યારે દબાણ અધિકારી છે તેમની સાથે સીધા વાત કરીશું. મેકવાન સાહેબ, શું કહેશો, કઈ જગ્યાએ શેની કાર્યવાહી?
વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર પાણી જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડ પર વિભાગ એ, ટીકા નંબર અગિયાર ઓબ્લિક એક, સિટી સર્વે નંબર પાંત્રીસ એકથી પાંત્રીસ અગિયારવાળી મિલકતો રસ્તા પૈકી પચાસ ફૂટ રસ્તા પૈકીની જગ્યા પરના દબાણો, રસ્તા પૈકીના દબાણો, સંડાસ બાથરૂમ, શેડ, ઓડિયો, ઓરડીની દિવાલ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમનો staff, fire, medical, street light, G E B, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી હાલ પચાસ ફૂટ રોડમાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
બિલકુલ, તો આવતા પાલિકાના દબાણના અધિકારી અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે કાચા પકા મકાનો છે, આપ જુઓ કે જે પ્રકારે આ દબાણો દૂર કરવા માટે હાલ પાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસને સાથે રાખી, ફાયરને સાથે રાખી આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે રોડ લાઇનના આવતા દબાણો છે એ દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે અને ખાસ કરીને વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડે અને સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે એસીબી કક્ષાના અધિકારી જોડે રાખી આ દબાણો અત્યારે દૂર કરવા માટે આ પાલિકાની ટીમો અહીંયા પહોંચી છે. આપ જુઓ કે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુએ હવે દબાણકર્તાઓ સામે જે લાલ આંખ કરી છે તેના ભાગરૂપે જ આપ જુઓ કે જે પ્રકારે દબાણ શાખાની ટીમ અહીંયા કામ કાર્યવાહી કરી રહી છે અને અલગ અલગ જગ્યા પર આ પ્રકારે આજે આ કામગીરી હાથ ધરાઈ છે, જેમાં આજે વોર્ડ નંબર ચૌદમાં આવતા સમાવિષ્ટ વિસ્તારમાં જૂના પાણીગેટથી લઈને હરણખાના રોડ પરના આવતા રોડ લાઇનના જે દબાણો છે દૂર કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.